હા, એ વાગ્યો ખખડે કા? હા, એ આ નગરિયા પણ હા છે. હજી અહીંયા આવતો હજી. ઓહો, અહીં તો પણ આ પથરાઓ છે ભાઈ, ગજબ હો, મોટા મોટા. આમ તો જો કેવડા છે.
આયલો ઉપડે ને.
હે, ઉપડે તો નહીં જ ને ભાઈ.
ડોલા ઉપડે ને.
જો અટાણાથી આમ તમને પવન કેવો હોય છે. હાલ જી ઓની કરથી થઈને જવાતું છે, ત્યાંથી થઈને જ, કારણ કે જ્યાં અહીંથી આ રસ્તો છે મંદિરે ડાયરેક્ટ તમે આવી શકો. અને અહીંથી આવડા દેખાય ને જે પથ્થર લાગે. મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો દોસ્તો, આજે આપણે છીએ માતાજીનું સાનિધ્ય એવું ગોધમા ડુંગર, અને તમને અત્યારે આખા આખું જે દેખાય છે તો એ છે માતાજીનો ગોધમો ડુંગર. અને અહીંયા બે નગારિયા પાણા છે, સાથે આ બાજુ છે મંદિર. તો ત્યાં આપણે અત્યારે આવ્યા હતા દર્શને, અને અત્યારે આ બાજુ તમને દેખાય એક્ઝેક્ટ ત્યાં નગારિયા બે પાણા આવેલા છે. તો ત્યાં પણ આપણે જઈએ અને સાથે માતાજીના મંદિરે જઈએ. તો અત્યારે છે ધોમ તડકો, અને એમાંય તે આપણે અહીંયા છે આ બધી રાયણો આવેલી છે, નાની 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 છે એ ડુંગરા ઉપર છે જે રાયણો, એ બહુ ખાવા લાયક હોય, બહુ જોરદાર હોય. અને અહીંયા આટલા વિસ્તારમાં તમને ક્યાંય તમને જોવા નહીં મળે, ખાલી ખાલી ગોધમા ડુંગર ઉપર જ છે એ રાયણું જોવા મળશે. અને ખૂબ જ મજા આવે એવી છે, બહુ મસ્તની મીઠી એવી રાયણું હોય જોયા જેવી, અને એવું બધું છે. અને હાલો મંદિરે આપણે પહેલાં આટો મારીએ, અને આ બાજુ છે બધી આટો મારીએ, અને આ બાજુ તમને જે દેખાય છે આખે આખું એ છે ખેતીવાડી વિસ્તાર. અહીંથી આ પથરાઓ છે, અહીંથી તમે આખા આખા જોઈ શકો છો કે અહીંથી છે આ ઉતરી શકાય, બેસી શકાય, અને મજાના પથ્થરો છે બહુ જોરદાર મોટા મોટા. એમાં અમુક નગારિયા પથ્થર છે અને એવું બધું છે. અને આખે આખો જે આ છે એ વિસ્તાર છે, વાડી વિસ્તાર ને બધું આવી જાય. તો કે બે ડુંગરને ધારો છે, ધાર કહેવાય છે ને, નાની નાની હોય એટલે ધાર. આ ડુંગરાની ધારો છે આવેલી છે. અને હાલ આપણે ઓની પરથી હવે જઈએ, પછી આગળ જઈએ. અને આ ડુંગરા ઉપર છે અત્યારે તો અહીંયા આ બધી જે છે એ રાયણું છે, આમાં રાયણું આવેલી છે. તો અત્યારે અમે સમય જ છે કે ચૈત્ર મહિના દરમિયાન છે એ રાયણું થાય. અત્યારે બહુ મજાની મીઠી એવી રાયણું હોય અને એવું બધું છે. અને હાલો શરૂઆત કરીએ આજના વ્લોગને, તમને કંઈક દેખાડું નવું નવું. હાલો ભાઈ, તો આપણે આવ્યા હતા અહીંયા ગોઈદમાં માતાજીના મંદિરે, ગાત્રાડમાનું સાનિધ્ય, અને એમાં અહીંયા ગાયું. હાલો હાલ તો હાલીએ મંદિર અંદર, બીજું શું. તો આ બહુ માતાજીનું જૂનું મંદિર છે ગાત્રાડમાનું. અને અહીંયા છે બાજુમાં ગૌશાળા, ને જો ઘણી બધી ગાયો છે ચરે છે. અને ગાના મુખમાંથી પ્રગટ થયા હતા માતાજી, એટલે ગાત્રાડ પડ્યું, તો એવી જ ગાયું. અને આ છે નાનો એવો ડુંગરો, પણ રાયણું બહુ ઝાઝી છે આમાં, નકરી રાયણું જ છે. અને તમારે આ લગભગ 70-80 પગથિયા ચડવા પડે એટલે મંદિર આવી જાય. ઉપર જ મંદિર છે માતાજીનું, ને અહીંયા ગાયું છે આ બાજુ. હાલો તો હાલીએ હવે માતાજીના મંદિરે. આ દેખાય આ આખું મંદિર.
તો માતાજીની ધજા ફરકે છે ભાઈ. જય માતાજી. વાહ ભાઈ, આ ડુંગરા ઉપર છે. પવન કેવો હોય છે. હાલો, માતાજીનું સાનિધ્ય ભાઈ. તડકો એ ઘણો થઈ ગયો છે. એ માતાજીનું આ બાજુ સાનિધ્ય દર્શન કરવા આવે છે માણસો ક્યાંય ક્યાંયથી. અહીંથી બધું એ દેખાય તમને ઝીણું ઝીણું. અને આખું માતાજીનું શિખરબદ્ધ મંદિર. તો માતાજીના અત્યારે સાનિધ્યમાં ઘણા બધા એવા છે દર્શન કરવા. પગથિયે પગથિયે દીવા કર્યા લાગે. આખો ડુંગર હે, ગોધમાનો ડુંગર. રાયણું પાકતી આવે છે, ચૈતર મહિનો હશે ને એ પહેલાં પાકી જાય. અહીંથી આમ જવાનું સીધે સીધે. તો આ છે ગોધમાનો ડુંગર અને સામું દેખાય આપણે મંદિરે જે છે એની એક્ઝેક્ટ પાછળના ભાગમાં બીજો ડુંગર છે. તો ત્યાં છે એ નગારિયા પાણા છે. કા નગરિયા પાણા છે ને? હાલ વગાડી હાલ. ઓલી બાજુ છે ને, હાલો જાય. તો ભાઈ અહીંથી આ જે છે એ તમને દેખાય એ નગારિયા પાણા, કારણ કે ત્યાં છે એ વાગે એ કહેવાય છે. ઓની કર આપણે જાય. હા, આ કેડીએ થઈને જવાનું હોય એટલે એ નગારિયા પાણા, કારણ કે અત્યારે ભાઈ તડકો બહુ છે અને એમાં ડુંગરા ઉપર ચડ્યા છીએ ગોધમાના માતાજીનું મંદિર સાનિધ્ય. અને જો અહીંયા દેખાય તમને એ આ નગરિયા પાણા છે ને કા, એમ કહેવાય છે કે બહુ પહેલાં અહીંયા જો અહીંયા તમને દેખાય નગરિયા પાણા છે.
આ નથી.
આ જ છે હો બેટા. ઉપર એક પાણો લઈને વગાડવા દે. હાલ વગાડજી.
નથી. આમ છે આમ.
ક્યાં? ઓની કરશે જી?
આથી દેખાય. આથી જવું પડે.
ક્યાંથી?
આથી જવું.
આવડો આદેશ છે લગભગ.
હા, ચાલો.
હાલ જી, ઓની કરશે થઈને જવાતું છે, ત્યાંથી થઈને જ, કારણ કે જ્યાં અહીંથી આ રસ્તો છે મંદિરે ડાયરેક્ટ તમે આવી શકો. અને અહીંથી આવડા દેખાય ને જે પથ્થર આ લાગે. હાલો હાલીએ. બાકી આમાં રાયણું નથી, કોક કોક રાયણું દેખાય છે જી.
ઓલા ઓલા ભાઈ કોણ?
આવડે આ દેશે તો બે કા
આલ્યો આલ્યો આલ્યો.
વગાડ વગાડ તું વગાડ. એ બધે વગાડતા છે છે.
નથી તો નથી.
અહીંયા આવીએ. હા, એ વાગ્યો ખખડે કા. હા, એ આ નગરિયા પણ હા છે. હજી અહીંયા ઉતર, હજી અહીંયા ખખડાય છે. હા, ત્યાં બહુ નથી વાગતું, અહીંયા જ વાગે છે. ખખડે પાણા. અહીંથી બહુ મસ્ત દેખાય હો. રાયણું બાયણું આવી ગઈ છે આમાં, ઝીણી ઝીણી છે. ઓહો, અહીં તો પણ આ પથરાઓ છે ભાઈ, ગજબ હો, મોટા મોટા. આમ તો જો કેવડા છે.
આયલો ઉપડે નહીં.
હે, ઉપડે તો નહીં જ ને ભાઈ.
ડોલા ઉપડે નહીં.
જો અટાણાથી આમ તમને દ્રશ્ય દેખાતું છે. આની કોઈ બધા ગામના ખેતરો આવી જાય અને આ બધા પથરાઓ છે ગોધમાના, મોટા મોટા જબરદસ્ત. હાલો જાવું ને હવે. હાલ ઓની કોઈથી હવે રાયણું હોય તો ખાય.
ક્યાંથી જાવ?
અહીંથી અહીં કેડી છે, અહીંયા આવતો આ બાજુથી કેડી થઈ, કારણ કે તડકો ગજબ છે એવો છે. અને આની કોઈ બે રાયણું છે, એમાં કોક રાયણું આવ્યું છે અને કોકમાં ઉલરી ગઈ છે. જોકે અટાણે તો શું છે કે સમય રામનવમીના દિવસે અને એ સમય હોય ને ત્યારે રાયણું બહુ આવતી હોય, પછી એટલી બધી ન હોય, પછી રાયણું ઓછી હોય. અત્યારે આખે આખો આપણે ડુંગર ઉપર આટો માર્યો કાજીયન. હા, તો અમે આવ્યા હતા ડુંગર ઉપર આટો મારવા અને હવે અહીંથી ભાઈ તમને એક્ઝેક્ટ સીધે સીધું નીચું દેખાય છે, ત્યાં આપણે જવાનું છે ને ઉતરવાનું છે. તો હાલો હવે પવન બહુ મસ્ત મજાનો છે અને તડકોય છે જોરદાર, <laughs> એવું બધું છે ને. હાલો આપણે હવે નીચે આવીએ અને કોની કોઈથી આની કોઈથી જો કે સીધે સીધી ધાર જ છે, એટલે ત્યાંથી નથી ઉતરવાનું, ધ્યાન રાખજો ઉતરવામાં. હા, તો કે કોની કોઈથી છે આ બધું રાયણું છે, કોક કોક પાકી છે ને કોક કોક નથી પાકી, એવું બધું છે. કારણ કે જે અમુક રાયણું પીળી થઈ ગઈ, જો કે ચૈત્ર મહિનો હોય એટલે શું છે કે એ વધારે ટૂંકમાં સારી થઈ જાય. અને અમુક જે આ બધી આખે આખો ડુંગર છે એ રાયણુંનો જ છે બધા, કારણ કે આમાં બધી તમને જે દેખાય મારી પાછળ એક્ઝેક્ટ બધી બધી રાયણું છે. અને રાયણું બહુ સારી હોય અટાણે ચૈત્ર દરમિયાન, રામનવમી દરમિયાન આવશે ખૂબ જ. અને હાલો આપણે ઉતરવું ને હેઠો હવે.
હા.
હાલો ઉતરીએ હેઠા હવે.
હાલો ધીરે ધીરે ઉતરો. હાલો.
આમથી જઈને.
હા, ચા બધી રાયણું છે, આખે આખા ડુંગરાઓ રાયણના. અહીંથી આજે આખા આખા બધા ખેતરું દેખાય તમને.
આમથી આમથી આમથી.
અહીંથી ઉતરી જાય, અહીંથી આવતો રહે, અહીંથી તો હાલશે.
સહેલું પડે.
ક્યાંથી? ત્યાંથી વયો જાય. આપણે ગમે ત્યાં ઉતરવાનું છે ને સેટ ઓલી ધાર ઉપર છેડાતા ભાઈ. બે ધારું છે મોટી મોટી, એક મંદિરની મુખ્ય ધાર અને એક આ બાજુ નગારિયા પાણાની મુખ્ય ધાર. અને આપણે અહીંથી જઈએ, ઉતરતા ઉતરતા હેઠા આવે. રાયણું ખાધી કા? મજા આવી ને રાયણું ખાવાની? તો મારી પાછળ બાંધી છે ઘણી બધી ગાયો ને આપણે અહીંયા હતા ગોઈધમાં, તો ઘણી બધી ગાયો બાંધી હતી, જોયું જર્સી ગાયો, નકર જાદા ટાઈમે પાસે જોવા મળી, નકર આપણે કાકા નથી છેલ્લા લાસ્ટમાં તો ત્યાં જોયું હતું ને પાસે અહીંયા આજ કાકાને ત્યાં જોયું તો એને અહીંયા રાખી છે. ડુંગરને અહીંયા જે છાંયો છે ટૂંકમાં રાયણનો, આપણે રાયણું ખાધી અને એ ડુંગરને રાયણનો જે છાંયો છે ત્યાં બધી ગાયો છે એ રાખેલું છે આખે આખી. જો અહીંયા બધી બાંધેલી છે અને છાંયો એવો છે પાછો મજા આવે એવો, કારણ કે અત્યારે તડકો એવો છે કે છાંયે ઢોર હોય ટૂંકમાં ફાયદો થાય, એમાં એ સારા રહે એમ વાંધો ન આવે. જો કે દૂધ બૂધ સારું દે બધું. એટલે હાલો હવે આપણે ઓની હાલીએ ઘર બાજુ. ચા બધી આની કર આ બધી લાગત તમને દેખાય બાંધેલી છે ગાયું અને ઉપર રાયણું છે, પણ આમાં કંઈ બહુ છે નહીં. ઓની રાયણું હતી, આપણે ખાવા ગયા હતા, બહુ સરસ હતી. તડકો બહુ છે અને પવન એ ઝીણો ઝીણો વાય છે. અને આપણે જો ગાયો બાંધી હતી લાસ્ટમાં આપણે જોયું આગળ બધી, ત્યાંથી હાલીએ છીએ આપણે હવે ઘર તરફ. અને આગળ થોડુંક ઘરમાં છે જવાનું થાય, કારણ કે બપોરાણું થઈ ગયું છે. હવે ચા પાણી પીને પછી નીકળશું. બાકી કોઈ જ માતાજીના દર્શન થઈ ગયા. અને અત્યારે જો અહીંયા છાંયો ક્યાંક ક્યાંક છે, ક્યાંક ક્યાંક નથી. જો કે લીમડાનો છાંયો હોય એ બહુ મજા આવે હોય, મસ્ત છાંયો હોય. બાકી બીજા છાંયા તો ન મજા આવે. આ લીમડાનો છાંયો છે, જો ગાડીએ છાંયા જ રાખી દીધી હતું. જો છાંયાની બેઠી છે ગાયું, બાકી કારી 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 ડુંગરની ધાર ઉપરથી હેઠું અહીંયા એટલે માથા ઉલારતી લાગે ભાઈ. આમાંથી એક આ મારા ઘણી હે પાસે જાય ને સીધો ઘા કરે. હાલો તો બધા હવે ઘડીક ઘડીક ચાની ઊભી થઈ ગઈ, આટા મારીને હાલો આપણે હવે હાલશું અને કોઈ એટલે અહીંયા ગાયો બાંધી છે. હાલો હવે ગાયો ભલે બાંધ્યું અને આપણે હાલીએ. બાપુ ઘડી કાંઈ બેઠા હતા ભાઈ ખાટલે, ખાટલો નાખીને સાંયે. આગળ ત્રણ હિંગડા કેમ છે ટૂંકમાં, એ ફૂટ એવી છે હિંગડાની, ફૂટ જ એવી છે ટૂંકમાં ગાયોની. જ્યાં બાંધી હતી આ ભાઈ ડુંગરની ધારમાં હાવ સાંયે મજાની ગોધમાં ગાયું કાકાની. અને આપણે એ હતા ગોધમાં આટો મારવા, તો ઘડી કાંઈ બેઠા પોરો ખાવા. અને હાલો ઓની કોરથી પાછા છે હાલીએ ગાયું પાસે થઈને.